નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાબુદાણાની ખીચડી ખાવાના ફાયદા અને સાબુદાણાની ખીચડી કોણે ન ખાવી જોઈએ તેના વિશે વિસ્તૃતમાં વાત કરવાના છીએ, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો સાબુદાણાની ખીચડી ખાવાના અનેક ફાયદા છે અને એનાથી મળતું એનર્જી અને આરોગ્ય લાભ ઘણા બધા છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર, જ્યાં અમે તમારા માટે લાવીએ છીએ આરોગ્યપ્રદ અને ઉપયોગી માહિતી. આજના વિડીયોમાં આપણે વાત કરશું એક એવું ભોજન જે ન માત્ર સ્વાદિષ્ટ છે પણ આપણા હેલ્થ માટે ખૂબ જ લાભદાયી છે. મિત્રો, એનું નામ છે સાબુદાણાની ખીચડી. મિત્રો, આને ઘણા લોકો ઉપવાસ દરમિયાન પણ ખાય છે, પણ શું તમે જાણો છો કે સાબુદાણાની ખીચડી ખાવાથી કેટલા અદ્ભુત આપણને ફાયદાઓ મળે છે? તો ચાલો મિત્રો, આજે વિગતવાર સમજીએ કે સાબુદાણાની ખીચડી ખાવાથી આપણા શરીરને કયા કયા લાભ થાય છે. મિત્રો, પહેલાં જો લાભની વાત કરું તો હું તમને ટોટલ સાબુદાણાની ખીચડી ખાવાના દસ લાભ વિશે વાત કરવાનો છું અને સાથે સાથે કયા કયા લોકોએ સાબુદાણાની ખીચડી ન ખાવી જોઈએ તેના વિશે પણ વાત કરીશ. અને જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો અત્યારે જ એક લાઈક આપી દો. મિત્રો, પહેલાં જ ફાય આપણે ફાયદાની વાત કરીએ તો એ છે કે એ તમને ઝડપથી એનર્જી આપે છે, એટલે કે ઝડપથી આપણને શક્તિ આપે છે. મિત્રો, સાબુદાણા એ સ્ટાર્ચમાંથી બનેલું હોય છે, જે કાર્બોહાઈડ્રેટ્સથી ભરપૂર હોય છે અને એમાં સરળતાથી પચી જતો સ્ટાર્ચ હોય છે, જે શરીરને તરત જ ઉર્જા પૂરી પાડે છે, એટલે કે આપણા શરીરને તરત જ શક્તિ આપવાનું કામ કરે છે. તેથી જો તમે ઉપવાસ કરી રહ્યા હો અથવા ઓછી શક્તિનો તમે અનુભવ કરતા હો અથવા જો તમને થાકનો તમે અનુભવ કરતા હો તો સાબુદાણાની ખીચડી ખાવાથી તરત જ તમને એકદમ તાજગી મળશે અને એકદમ ઉર્જા મળશે.
મિત્રો, બીજા ફાયદાની આપણે જો વાત કરીએ તો પાચન માટે ખૂબ જ લાભદાયી છે. મિત્રો, સાબુદાણા શરીર માટે લાઇટ અને સરળતાથી પચી જતું હોય છે. જો તમને પાચન સંબંધિત સમસ્યાઓ જેમ કે એસિડિટી, ગેસ અથવા અપચો જો હોય તો સાબુદાણાની ખીચડી એક ઉત્તમ વિકલ્પ તમારા માટે બની શકે છે, કારણ કે તે પેટને શાંત રાખે છે અને પાચન તંત્ર માટે એકદમ હળવું હોય છે. મિત્રો, જો આપણે એના ત્રીજા ફાયદાની વાત કરીએ તો આપણા હાડકાં અને સ્નાયુઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, સાબુદાણાની અંદર કેલ્શિયમ, આયરન અને મેગ્નેશિયમ જેવા ખનિજ દ્રવ્યો હોય છે, જે હાડકાં અને સ્નાયુઓની મજબૂતી માટે ખૂબ જ ફાયદાકારક છે. વિશેષ કરીને જો આપણે વાત કરીએ તો જે લોકોને ઓસ્ટિયોપોરોસિસની સમસ્યા ધરાવતા જે લોકો હોય, જે લોકોને સાંધાના દુખાવા હોય, ઘૂંટણના દુખાવા હોય અને એ લોકો જો સાબુદાણાનું સેવન કરે તો એ લોકોને ખૂબ જ ફાયદો થઈ શકે છે. મિત્રો, ચોથા નંબરના જો આપણે ફાયદાની વાત કરીએ તો તે વજન વધારવા માટે પણ સહાયક છે. જો તમે દુબળા અને પાતળા છો અને સ્વસ્થ રીતે વજન વધારવા માંગો છો તો તમે સાબુદાણાની ખીચડી તમારા માટે એક ઉત્તમ વિકલ્પ છે. મિત્રો, એની પાછળનું કારણ એ છે કે એની અંદર કાર્બોહાઈડ્રેટ અને કેલરી વધુ પ્રમાણમાં હોય છે, જે નેચરલી વજન વધારવામાં તમારી મદદ કરે છે. મિત્રો, જો પાંચમા ફાયદા વિશે વાત કરું તો તે આપણા હૃદય માટે ખૂબ જ લાભદાયી છે. મિત્રો, સાબુદાણામાં કોલેસ્ટ્રોલ નહીં હોય અને તે ફેટ ફ્રી હોય છે, જે હૃદયના આરોગ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે તથા તેની અંદર રહેલું પોટેશિયમ એ બ્લડ પ્રેશરને સંતુલિત રાખે છે અને હૃદય રોગની બીમારી થવાની સંભાવનાને ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, જો છઠ્ઠા ફાયદાની આપણે વાત કરીએ તો તે ગર્ભવતી મહિલાઓ માટે ફાયદાકારક છે. મિત્રો, ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રીઓને પોષક તત્વોથી ભરપૂર આહારની ખૂબ જ જરૂર હોય છે અને મિત્રો, સાબુદાણામાં ફોલેટ એટલે કે વિટામિન બી નાઇન અને આયરન હોય છે, જે ગર્ભમાં વિકસતા બાળક માટે ખૂબ જ ફાયદાકારક છે. તે શિશુના તંદુરસ્ત વિકાસ માટે ખૂબ જ જરૂરી પોષણ પૂરું પાડવાનું કામ કરે છે. મિત્રો, જો સાતમા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે માનસિક આરોગ્ય માટે ખૂબ જ સારું છે. મિત્રો, સાબુદાણામાં અમુક જરૂરી એમિનો એસિડ હોય છે, જે માનસિક આરોગ્ય માટે ફાયદાકારક છે. આમ જો તમારે તણાવ ઓછો કરવો હોય અથવા જો શાંતિપૂર્વક ઊંઘ જોઈએ તો તમારા માટે સાબુદાણાની ખીચડી ખૂબ જ ફાયદાકારક બની રહે છે. મિત્રો, વાત કરીએ તો તણાવ એટલે કે સ્ટ્રેસ, અત્યારે કોઈ પણ વ્યક્તિ હશે એ એની અંદર સ્ટ્રેસ અને તણાવ હોય જ છે. જો જે બિઝનેસ કરતો હોય તો અત્યારે બિઝનેસમાં એટલી બધી કોમ્પિટિશન થઈ ગઈ છે, તેથી તે તણાવ એટલે કે સ્ટ્રેસનો અનુભવ કરતો હોય છે. અને જો જોબ કરતા હોય તો જોબમાં પણ એ લોકોને ટાર્ગેટ હોય છે, બોસનું પ્રેશર હોય છે, એટલે પણ એ લોકો તણાવ અને સ્ટ્રેસ એનો અનુભવ કરતા હોય છે. એટલે જો એ લોકો એટલે કે દરેક લોકો જો સાબુદાણાની ખીચડી ખાય તો તે લોકો માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે. મિત્રો, વાત કરીએ તો નર્વસ સિસ્ટમને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, સાબુદાણામાં રહેલું પોટેશિયમ અને વિટામિન બી સિક્સ આપણા નર્વસ સિસ્ટમ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે તણાવને ઘટાડવાનું કામ કરે છે અને મગજને આરામ આપીને શાંતિપૂર્વક કામ કરવાની શક્તિ આપે છે. મિત્રો, નવમા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે શાકાહારી લોકો એટલે કે આપણા જેવા લોકો માટે પ્રોટીનનો સારો સ્ત્રોત ગણવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો શાકાહારીઓ માટે પ્રોટીન મેળવવા સાબુદાણાની ખીચડી એક સારો વિકલ્પ બની શકે છે. તે સ્નાયુઓની વૃદ્ધિ અને તેના માટે મહત્વપૂર્ણ છે અને આપણા શરીરને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, જો દસમા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવાનું કામ કરે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ કરે છે. મિત્રો, શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પૌષ્ટિક આહાર લેવું મહત્વપૂર્ણ છે. અને મિત્રો, સાબુદાણામાં રહેલા પોષક તત્વો શરીરને શક્તિશાળી અને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ તો સાબુદાણાની ખીચડી કોણે ન ખાવી જોઈએ. મિત્રો, વાત કરીએ તો સાબુદાણાની ખીચડી ઘણા બધા આરોગ્યલક્ષી ફાયદા આપે, પરંતુ દરેક માટે તે અનુકૂળ હોતી નથી. કેટલીક ખાસ સ્થિતિઓમાં અથવા આરોગ્ય સમસ્યાઓ ધરાવતા લોકોએ તે ટાળવી જોઈએ. તો મિત્રો, વાત કરું તો સાબુદાણાની ખીચડી ન ખાવી જોઈએ અથવા એ લોકોએ સંયમથી ખાવી જોઈએ અથવા એ લોકોએ એમના ડૉક્ટરની સલાહ લઈને ખાવી જોઈએ. પહેલા નંબરમાં વાત કરીએ તો જે લોકો ડાયાબિટીસવાળા હોય, જે લોકો ડાયાબિટીસ ધરાવતા હોય એ લોકોએ ખાસ કરીને સાબુદાણાની ખીચડી સંયમથી ખાવી જોઈએ અથવા ડૉક્ટરની સલાહ મુજબ ખાવી જોઈએ. એની પાછળનું કારણ એ છે કે સાબુદાણાની ખીચડીમાં કાર્બોહાઈડ્રેટ્સ ભરપૂર હોય છે અને તેમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ ઊંચો હોય છે, તેથી તે લોહીમાં સુગરનું લેવલ ઝડપથી વધારી શકે છે.
મિત્રો, વાત કરીએ તો ડાયાબિટીસ ધરાવતા લોકો માટે હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવતા જે ખોરાક હોય છે એ એ લોકો માટે જોખમી બની શકે છે. જો તમારે ખાવું હોય તો બહુ ઓછી લિમિટેડ માત્રામાં ખાઓ અને તે સાથે પ્રોટીન અને ફાઇબરયુક્ત ખોરાક જેમ કે અંદર દહીં અથવા તમે શાકભાજી એડ કરી શકો છો. જે લોકો વજન ઘટાડવા માગતા હોય એ લોકોએ સાબુદાણાની ખીચડી ન ખાવી જોઈએ, કારણ કે તે સ્ટાર્ચ અને કેલરીથી ભરપૂર હોય છે, જેથી તે ઝડપથી વજન વધારી શકે છે. એટલે કે જે લોકો વજન વધારવા માગતા હોય તે લોકો ખાઈ શકે, પણ જે લોકો વજન ઘટાડવા માગતા હોય તે લોકોએ સાબુદાણાની ખીચડી ખાવાનું થોડું ટાળવું જોઈએ. મિત્રો, જે લોકોનું લો બ્લડ પ્રેશર હોય એ લોકો જો સાબુદાણાની ખીચડી ખાય તો એ લોકોનું બ્લડ પ્રેશર થોડું ઘટી શકે છે. એટલે જે લોકોનું બ્લડ પ્રેશર લો હોય એ લોકોએ ન ખાવું જોઈએ. એની પાછળનું કારણ એ છે કે સાબુદાણામાં પોટેશિયમ વધારે પ્રમાણમાં હોય છે, જે રક્ત દબાણ ઘટાડે છે. એટલે વાત કરું કે જો કોઈ પહેલેથી લો બ્લડ પ્રેશર ધરાવે છે તો તેને વધુ એ બ્લડ પ્રેશર ઓછું કરી શકે છે, જેથી તે લોકોને ચક્કર, થાક અને અશક્તિ થઈ શકે છે. એટલે જો તમારે ખાવું હોય તો તમે સંતુલિત માત્રામાં ખાઓ અને એમાં થોડું મીઠું તમે એડ કરીને ખાઈ શકો છો. મિત્રો, જે લોકોને પાચનની સમસ્યાઓ જેમ કે આઈબીએસ એટલે કે ઇરિટેબલ બાઉલ સિન્ડ્રોમ, કે જે લોકોને એ પ્રોબ્લેમ હોય તો એ લોકોએ ખાવાનું ટાળવું જોઈએ, ખાસ કરીને આઈબીએસ જે લોકોને હોય છે એ લોકોને. મિત્રો, જો એ લોકોને ખાવું હોય તો થોડી માત્રામાં ખાઈ શકે છે અને એમાં એ લોકો લીંબુ, ધાણા જીરું અથવા જીરું એડ કરીને ખાશે તો એનાથી થોડું પાચન ઇઝીલી થઈ શકે છે. અને ખાસ કે જે લોકોને કિડની સ્ટોન હોય, એટલે કે કિડનીમાં પથરી હોય, એ લોકોએ બને ત્યાં સુધી સાબુદાણાની ખીચડી ન ખાવી જોઈએ, કારણ કે સાબુદાણામાં ઓક્ઝેલેટ હોવાને કારણે તે કિડનીમાં પથરી બનવાનું જોખમ વધારી શકે છે. એટલે એ લોકોએ જો ખાવું હોય તો એમને ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. જો તમે ઉપર જે વાત કરી એ પ્રમાણે કોઈ પણ તમે સમસ્યા ધરાવો છો તો સાબુદાણાની ખીચડી ખાતા પહેલાં તમારે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. અને જો તમે તંદુરસ્ત છો તો પણ સંતુલિત માત્રામાં અને પૌષ્ટિક તત્વો સાથે જ ખાવું. મિત્રો, ખાતરી કરો કે તમે તેમાં ઓછું તેલ અને વધુ શાકભાજી એડ કરીને તમે ખાઓ, જેથી તે તમને વધુ ફાયદોકારક થાય.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયો તમે લાઈક અને શેર કરજો અને વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, છેલ્લે વાત કરીએ તો સાબુદાણાની ખીચડી કેવી રીતે બનાવવી, એકદમ સિમ્પલ રીત છે, બધા લોકોને ખબર જ છે, તો હું ટૂંકમાં આપી દઉં માહિતી. સાબુદાણાની ખીચડી બનાવવાની રીત ખૂબ જ સરળ છે. રાત્રે તમે સાબુદાણાને ધોઈને પલાળીને રાખો. બીજા દિવસે એમાંથી બધું પાણી બહાર નીકાળી દો. એક પેનમાં ઘી અથવા તેલ ગરમ કરો અથવા એમાં અને તેમાં જીરું, લીલા મરચાં અને કાજુ એડ કરો. સાબુદાણા ઉમેરીને પાંચથી સાત મિનિટ તમે હળવું ફ્રાય કરો. તેમાં તમે મીઠું અને લીંબુ નાખીને મિક્સ કરો અને ધીમા તાપે એને પકાવો. એમાં તમે ધાણા પણ નાખીને તમે એને ગાર્નિશ કરી શકો છો. તો મિત્રો, આ હતી સાબુદાણાની ખીચડી ખાવાના અદ્ભુત ફાયદા. જો તમે તમારી ઉર્જા વધારવા માગતા હોય, હાડકાને મજબૂત બનાવવા માગતા હો, પાચન સુધારવા માગતા હો અને જો રોગ પ્રતિકારક શક્તિ વધારવા માગતા હો તો સાબુદાણાની ખીચડી તમારા આહારનો ભાગ બનાવવો જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો અને તમારા માટે આવા જ ઉપયોગી આરોગ્યલક્ષી વિડીયો લાવતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવો, જેથી નવી નવી અપડેટ્સ એ તમારા સુધી પહોંચી શકે. અને તમને સાબુદાણાની ખીચડી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જય હિન્દ, વંદે માતરમ. આવજો આવજો મિત્રો, બાય બાય, આવજો.